ચાલો નમસ્કાર મિત્રો, તો ફરીથી મળી રહ્યા છીએ આપણે નવા લેક્ચર સાથે રીઝનિંગના, બરોબર છે મિત્રો? રીઝનિંગની અંદર મિત્રો ઘણા બધા લેક્ચર આપણે મૂકી ચૂક્યા છીએ, જે મોસ્ટલી આપણા બધા બધા ચેપ્ટર આપણા સિલેબસમાં છે, બરોબર? હવે મિત્રો VISUAL REASONING નામનો એક ટોપિક આપણને સિલેબસની અંદર આપેલો છે, બરોબર? હવે VISUAL REASONING ની અંદર ઘણા બધા ટોપિકનો સમાવેશ થાય છે, જેમાંનો એક છે મિત્રો બેઠક વ્યવસ્થા એટલે કે સિટિંગ અરેન્જમેન્ટ, બરોબર? આ ટોપિક પણ મહત્વનો છે. આમાં મિત્રો પ્રશ્નો એ રીતે પૂછાય કે એક તમને પેરેગ્રાફ આપી દીધો હોય જેની અંદર સિટિંગ અરેન્જમેન્ટ કઈ રીતે આપેલું છે તે લખ્યું ને એના ઉપરથી મિત્રો પ્રશ્નો આપેલા હોય છે, બરોબર? તો એક પેરેગ્રાફ ઉપરથી પાંચ પાંચ પ્રશ્નો આવતા હોય છે. જૂની બધી એક્ઝામમાં જુઓ તો આ રીતની પેટર્ન હતી અને પાંચ પાંચ માર્કનું પૂછાતું હોય છે. તો મિત્રો આ મહત્વનો ટોપિક છે અને હું આશા રાખું છું કે તમે આના પર સારું એવું ધ્યાન આપો અને સારી એવી પ્રેક્ટિસ કરો, બરોબર? હવે મિત્રો હું તમને અહીં ગુજરાતીમાં એક્સપ્લેન કરવાનો છું, બરોબર? તો હું એવું માનું છું કે લેંગ્વેજ બેરિયર જે છે તમને વાંધો નહીં આવે, બરોબર? સમજાવવામાં સીધી વસ્તુ છે કે ભાઈ ઇંગ્લિશની અંદર પ્રશ્ન પૂછાણો હોય તો એની કઈ ટર્મિનોલોજી એવી પણ આવી નહીં હોય, બરોબર? બેઠક વ્યવસ્થા રીઝનિંગની અંદર મેથેમેટિક્સ જેવી ટર્મિનોલોજી નહીં હોય, રૂટીન જ હશે. તો એ બધી વસ્તુ તમે આરામથી સમજી શકશો અને આરામથી સોલ્વ પણ કરી શકશો, બરોબર? પણ એટલીસ્ટ તમને ખબર પડવી જોઈએ કે આ દાખલો સોલ્વ કેમ થાય છે, બરોબર? બેઠક વ્યવસ્થાની અંદર અમુક નિયમો હોય છે, ખબર હોવા જોઈએ તો. બાકી તમે તમારી રીતે અંદાજે તમે સોલ્વ કરવા જશો, બરોબર, તો એ 5 નહીં 10 મિનિટ ખાઈ જશે. તો અને આ સમય જ નથી આપણી પાસે, મેન વસ્તુ તો એ છે એક્ઝામ આપવા બેઠી ત્યારે, બરોબર? ચાલો તો હવે મિત્રો એની અંદર આપણે આગળ ઉતરીએ. હવે ચેપ્ટરનું નામ એવું છે બેઠક વ્યવસ્થા એટલે કે સિટિંગ અરેન્જમેન્ટ, બરોબર છે? હવે સિટિંગ અરેન્જમેન્ટ સીધી વસ્તુ છે, નામ ઉપરથી ખબર પડી જાય કે ભાઈ થોડા વ્યક્તિ હોય છે અને બેઠા છે, એ બેઠા છે એના પરથી આપણે પ્રશ્નો બનાવેલા હોય કે ભાઈ પેલો આ વ્યક્તિ બેઠો છે તો તેના ત્રીજા નંબર ઉપર કોણ બેઠો છે, બરોબર? એની ત્રીજા નંબરે સી બેઠો છે તો સી ની જમણી બાજુ ડી બેઠો, એ રીતના આખા પ્રશ્નો સેટ કરેલા હોય છે. જો આ તમારે ગવર્મેન્ટ એક્ઝામનો જો કોઈ બેઝ છે નહીં તો આના પહેલા તમારે આ પ્રશ્નો ક્યારે આવ્યા હશે નહીં. આ તમે પહેલી વાર મિત્રો સમજી રહ્યા છો અને ગણી રહ્યા, પરંતુ ટફ નથી મિત્રો, ઈઝી છે જો ધ્યાન આપો તો, બરોબર? તો હવે જુઓ મિત્રો, સૌથી પહેલા સિટિંગ અરેન્જમેન્ટની વાત કરીએ ને તો જ્યારે સર્કલની અંદર બેઠા હોય, જો આવી રીતે એક સર્કલની અંદર વ્યક્તિઓ બેઠા હોય ત્યારે મિત્રો થોડાક આપણે નિયમો સમજી લઈએ, બરોબર? સર્કલની અંદર તમે ધારી લો કે 4-5 વ્યક્તિઓ બેઠા છે, તો આપણે એના પહેલા સમજવાનું શું, સર્કલમાં ડાબી બાજુ કઈ કહેવાય, જમણી બાજુ કઈ કહેવાય, બરોબર? ઘડિયાળની દિશામાં કઈ બાજુ કહેવાય, ઘડિયાળની વિરુદ્ધ દિશામાં કઈ બાજુ કહેવાય, એ વસ્તુ આપણે સમજવી જરૂરી બને છે. તો સૌથી પહેલા મિત્રો જો એક સર્કલની અંદર જમણી બાજુ કઈ, તમારો હાથ જે બાજુ આવે છે તે તમારી જમણી બાજુ કહેવાય, તમારી પણ અને વર્તુળની સર્કલની પણ, બરોબર છે? તે તમારી જમણી બાજુ રાઈટ સાઈડ કહેવાય છે મિત્રો. આ કન્ફ્યુઝન થવું જોઈએ નહીં. તેવી જ રીતે તમારો જે ડાબો હાથ થાય છે, બરોબર, અથવા તો તમારી જે લેફ્ટ સાઈડ થાય છે તે જે છે એ વર્તુળની અથવા તો સર્કલની પણ ડાબી બાજુ થશે. સમજાય છે? તો આ એક વર્તુળ છે, બરોબર? તો વર્તુળની જમણી બાજુ મને આ બાજુ લાગે છે તો એ બાજુ જમણા હાથ બાજુ જમણી બાજુ, ડાબા હાથ બાજુ ડાબી બાજુ. હવે ડાબી બાજુ જે છે મિત્રો, એટલે અહીંથી તે લઈને આ બાજુ ચાલે છે, બરોબર છે ને? ડાબા હાથ બાજુ ચાલે છે, મતલબ કે ઘડિયાળની દિશામાં ચાલે છે, એટલે કે ક્લોકવાઇઝ છે. ડાબી બાજુ જે છે એ કેવી છે? ક્લોકવાઇઝ. જ્યારે રાઈટ સાઈડ જે છે, બરોબર, એ એન્ટી ક્લોકવાઇઝ છે, એટલે કે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં ચાલે છે. જો આ 12 હોય, આ 3 હોય, આ 6 હોય ને આ 9 હોય. હવે હું અહીંથી આવી રીતે આમ જાઉં તો આ તો ઘડિયાળના કાંટાની દિશામાં જ થયું ને. પણ જો અહીંથી હું ચાલુ આવી રીતે આમ રોંગ સાઈડ ચાલુ તો એ એન્ટી ક્લોકવાઇઝ થાય છે મિત્રો. આ સિમ્પલ વસ્તુ છે મિત્રો, તમે સમજી જ લીધા છો, એમાં કાંઈ બીજી માથાકૂટ કરવાની છે નહીં, બરોબર છે? હવે મિત્રો આપણે બીજી વસ્તુ પર ફોકસ કરી, બીજી વસ્તુ સમજવા જઈએ તો એમાં એક બે મિત્રો અહીં મેં તમને ઉદાહરણ આપ્યા કે જેના પરથી આપણે કઈ કઈ રીતે સોલ્વ કરવાનું થાય તે સમજીએ, બરોબર? સૌથી પહેલા ડાબી જમણી, ક્લોકવાઇઝ એન્ટી ક્લોકવાઇઝ, આ વસ્તુ તમારે ક્લિયર હોવી જોઈએ, બરોબર છે? ચાલો, તો મિત્રો પ્રશ્ન એવો છે કે એ ABCD નો એ જે છે ને એ બી ના જમણે ત્રીજો બેઠો અને સી ના ડાબે બીજો બેઠો છે, બરોબર છે મિત્રો? જો પેલા પ્રશ્ન શું કહેવા માંગે છે, એ જે છે એ બી ના જમણે કેટલામાં તો કે ત્રીજો બેઠો છે અને સી ના ડાબે બીજો બેઠો છે. જ્યાં સુધી મિત્રો નિરાંતે તમે પ્રશ્ન નહીં વાંચો ત્યાં સુધી તમે આ વસ્તુ સમજી શકશો નહીં. હવે મિત્રો અહીંયા જે છે ને સૌથી પહેલા તો તમારે સ્ટેપ બાય સ્ટેપ ચાલવાનું રહે, બરોબર? ચાલો, સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે? તો સૌથી પહેલા તો વર્તુળ બનાવો. વર્તુળ બનાવ્યું. હવે સૌથી પહેલા તમારે પ્રથમ વાક્ય પકડવાનું, એટલે આની અંદર જો બે વાક્યો થઈ જાય, આ પહેલું વાક્ય ને આ બીજું વાક્ય. હવે અહીંયા એવું કીધું છે કે એ એ બી ના જમણે ત્રીજો છે, બરોબર? તો જો સૌથી પહેલા જેની તમને સાઈડ આપેલી હોય ને ત્યાંથી તમારે શરૂઆત કરવાની, એ થી નહીં, બી ના જમણે, બી ની સાઈડ આપેલી છે એટલે હું અહીંયા બી ને સેન્ટરમાં એકદમ બી મૂકી દઉં છું. સમજાય છે મિત્રો? સેન્ટરની અંદર, એકદમ સેન્ટરની અંદર હું અહીંયા બી મૂકી દઉં છું, એટલે જ્યાં હું બેઠો છું ત્યાં બી ના જમણે ત્રીજો છે, બરોબર? બી ના જમણે ત્રીજો છે એટલે તમે ગણો, આ બી છે, પછીનો આ પહેલો, આ બીજો અને આ ત્રીજો, બરોબર? આ પહેલો, બીજો અને ત્રીજો કોણ છે? તો કે એ છે.
જો મિત્રો, જ્યાં સુધી આ વસ્તુ તમારે ક્લિયર નહીં થાય ત્યાં સુધી તમને ચેપ્ટર નહીં આવડે. રકમની અંદર એવું કીધું છે કે બી ના જમણે, એટલે બી જો જેની સાઈડ આપી છે તેને આપણે સેન્ટરમાં મૂકી દીધું, બરોબર? બી ના જમણે, બી ના જમણે એટલે જમણી સાઈડ, એટલે આ બાજુ એન્ટી ક્લોકવાઇઝ થઈ, મારો જમણો હાથ છે એ બાજુ મારી જમણી સાઈડ થઈ, બરોબર? ત્રીજો છે એટલે આ પહેલો, બીજો ને આ ત્રીજો કોણ છે? તો કે એ છે. આ વસ્તુ ક્લિયર કરી શકો તો જ તમે આગળ ચાલી શકો. આ મૂળ જે છે એનો બેઝિક સિદ્ધાંત છે, બેઝિક પ્રિન્સિપલ છે, બરોબર? ત્યાં સુધી તમે મિત્રો આગળ ચાલી શકશો નહીં. જો હજી તમને આ વસ્તુ સમજાણી નથી તો એકવાર વિડીયો જે છે સ્ટોપ કરી દો, પોઝ કરી દો અને ફરીથી એકવાર મિત્રો આ બધી વસ્તુ સમજી લ્યો, બરોબર છે? ચાલો, આ વસ્તુ સમજાઈ ગઈ. હવે આગળનું વાક્ય શું છે? તો કે અને સી ના ડાબે બીજો બેઠો છે. હવે આપને તો સર આ કોની વાત કરે છે? તો આ એ ની જ વાત કરી. એ જે છે બી ના જમણે ત્રીજો અને સી ના ડાબે બીજો છે, સી ના ડાબે બીજો છે. હાલો, હું અહીંયા ફરીથી એક બીજું આપણે સર્કલ બનાવી લઈએ. જો આ સર્કલ છે, આ બી છે, બી ના જમણે એટલે કે આ બાજુની સાઈડ પહેલો, બીજો ને ત્રીજો કોણ છે? તો કે એ છે. હવે આ એ જે છે એ સી ના ડાબે બીજો છે, સી ના ડાબે બીજો છે. જો આ જમણી સાઈડ થાય તો આપણે આ જે છે એ ડાબી સાઈડ થાય છે, તો આ બાજુથી ગણવાની. હવે સીધી વસ્તુ ગણો, જો હું અહીંયા સી મૂકી દઉં, જેની સાઈડ આપીને એ મૂકી દેવાનું, આ સી મૂકી દો, બરોબર? સી ના ડાબે બીજો છે એટલે આ પહેલો અને આ બીજો. સમજાયું મિત્રો કે નથી સમજાયું? આ બધી વસ્તુ મિત્રો થોડુંક જે છે એ આમાં મેથેમેટિક્સ નથી પણ બધું તર્ક લગાડવાનો છે. ફરીથી મિત્રો, જો આ બી છે, બરોબર? બી ના જમણે પહેલો, બીજો ને ત્રીજો કોણ છે? તો કે એ છે, બરોબર? અને આ એ પાછો જે છે સી ના ડાબે, સી છે, સી નો ડાબો કઈ બાજુ થાય મિત્રો? જો આવડી આ બાજુ હાલે છે એટલે આ ડાબી બાજુ થાય, થાય ને? હા, આ ડાબી બાજુ થાય, ડાબી પહેલો અને બીજો છે, કોણ છે? તો કે એ છે. મિત્રો જો હવે તમારે સ્પેશિયલ કમેન્ટ કરવાની છે, આ વસ્તુ તમને ખરેખર સમજાણી છે કે નહીં? જો તમને સમજાણી હશે આ બંને વસ્તુ તો જ તમને આગળ ખબર પડશે, બાકી ખબર નહીં પડે. હવે જો આ સી ના ડાબે બીજો એવું કીધું છે, પહેલો બીજો, સોરી આ સી પછી પહેલો ને બીજો એમ થયું. હવે હું એમ કહું કે એ ના જમણે બીજો, તો કે એ ના જમણે બીજો કોણ? આ એ છે, એની જમણી બાજુ, તો કે જમણા હાથ બાજુ પહેલો અને બીજો, બરોબર? તો એ ના જમણે બીજો સી થાય, સી ના ડાબે બીજો એ થાય મિત્રો, બરોબર છે? આ વસ્તુ માત્ર તમને સમજાવવા માટે છે, કોઈ દાખલો છે નહીં, પરંતુ આની અંદર મારે થોડોક ટાઈમ વધારે આપવો પડે, કારણ કે જ્યાં સુધી દરેક વ્યક્તિને ક્લિયર નહીં થાય ત્યાં સુધી આ વસ્તુ જ નકામી છે, બરોબર છે? ચાલો, આ વસ્તુ ક્લિયર થઈ ગઈ.
એ જે છે, બરોબર, એટલે આ એ ભાઈ જે છે એ બી ના જમણે, બી આ જમણી સાઈડ ત્રીજો છે, પહેલો, બીજો ને ત્રીજો, બરોબર. જો હું આખા શબ્દ ચાલુ છું, અનુક્રમમાં ચાલુ છું, આ થઈ ગયું. અને સી જે છે, અને સી જે છે ઈ એ ના ડાબે, સોરી સી ના ડાબે પહેલો ને બીજો કોણ છે? તો કે એ છે. સમજાઈ ગયું મિત્રો કે નથી સમજાયું? ચાલો હવે મિત્રો આપણે આગળ સમજીએ બીજો દાખલો, બરોબર છે. ચાલો અહીંયા આપણને એવું કીધું છે કે પી એ ક્યુ ને ડાબે બીજો કે જે આર ના જમણે ત્રીજો બેઠો છે, બરોબર, કે જે આર ના જમણે ત્રીજો બેઠો છે. હવે જો મિત્રો અહીંયા અને લાગ્યું ને, અને એટલે આ અનેમાં પછીના બીજા વાક્યમાં એ ની વાત થતી હતી, પણ અહીંયા જે છે ક્યુ ની વાત થશે. સર ના સમજાણું? ચાલો ભાઈ સમજાવું સમજાવું. આજ સર ને ચા બાકી છે, બરોબર. ચાલો સૌથી પહેલા મિત્રો બધાના રિસ્પોન્સ ઘટી ગયા છે કે ખરેખર તમને લેક્ચરમાં મજા નથી આવતી કે ટાઈમ વેસ્ટ થાય છે, બરોબર. જો જે રેગ્યુલર લોકો છે તો કરે જ છે, જે ગણ્યા ગાંઠા 500, 450, 500 વિદ્યાર્થી છે જે રેગ્યુલર છે, બાકીના લોકો બરોબર હવે કા એની જાતે રીડિંગ કરી રહ્યા છે, બરોબર છે, કા પછી એને ટાઈમ વેસ્ટ થાય છે, કા પછી શરૂઆતનું જે મોટિવેશન છે એક્ઝામની પ્રિપરેશન શરૂ કરી ત્યારનું એ અત્યાર સુધી ચાલી રહ્યું નથી. મતલબ કે એ લોકો રેસમાંથી બહાર જ નીકળી ગયા. શું ખાલી આ 500 600 વિદ્યાર્થી જ રેસમાં છે? મારે એ જાણવું હતું, બરોબર છે. રીઝનિંગના બંધારણના લેક્ચર મૂકું તો 500 600 વિદ્યાર્થી આવે છે, તો શું આટલી જ કોમ્પિટિશન છે? જો હોય તો બાકીના જે 500 જોઈ રહ્યા છે એમના માટે બહુ જ સારા સમાચાર છે, કારણ કે કોમ્પિટિશન નહીવત થઈ ગયું છે. નહીવત એટલે નહીવત, 500 નું કોમ્પિટિશન કાંઈ ન કહેવાય, બરોબર છે. ચાલો હવે મિત્રો આગળનો દાખલો સોલ્વ કરીએ. સૌથી પહેલા છકડું બનાવો, છકડું છકડું, આ છકડું બનાવી દીધું. પછી આ એક સેન્ટરમાં ગમે ને બેઠાડવાનો છે, પણ જેને આપણને સાઈડ લખી આપી હોય એને બેઠાડવાનો. જો પી એ પી ની નથી આપી, બરોબર. ક્યુ ને ડાબે બીજો છે એટલે અહીં ક્યુ મૂક દઉં, ક્યુ, બરોબર. ક્યુ ને ડાબે એટલે કે મારા ડાબા હાથ બાજુ, આ બાજુ સાઈડ થાય ને, બરોબર. ક્યુ ને ડાબે, ઉભા રહેજો ભાઈ, કલર કલર નથી વાપરતી. ચાલો ક્યુ ને આ ડાબે બીજો બેઠો છે, એટલે પેલો ને બીજો કોણ બેઠો છે? તો કે પી સર બેઠો છે. સમજાણું છે કે નહીં? ચાલો મિત્રો અહીંયાથી આપણા બે વાક્યો અલગ પડશે. વચ્ચે આ કે જે છે ને એનો મતલબ થશે ક્યુ, બરોબર. એ હમણાં હું તમને સમજાવું, પણ પહેલું વાક્ય સમજો મિત્રો મારા વાલીડાઓ. જો પી જે છે, પી ભાઈ જે છે એટલે આ ભાઈ જે છે, બરોબર, ક્યુ ને એટલે આ ક્યુ ભાઈ સાહેબ છે એને ડાબે એટલે આ ડાબી છે, બરોબર, જે ક્લોકવાઇઝ છે, બીજો છે એટલે પેલો અને બીજો છે, કોણ છે? તો કે પી છે સર. કોણ છે? પી છે.
બરોબર? આ વસ્તુ સમજાઈ ગયું? સમજાઈ ગયું કે નહીં? બરોબર? હવે એની પછીના વાક્યમાં શું કે કે જે, કે જે એટલે ક્યુ, આર ના જમણે ત્રીજો બેઠો છે, બરોબર? જો જમણે કીધું છે મિત્રો. હવે જો હું તમે સમજજો મિત્રો, અહીંયા હું આર મૂકી દઉં, બરોબર? તો આ આર ની જમણી બાજુ કઈ થાય? તો કે એન્ટી ક્લોકવાઇઝ જે છે, બરોબર, એન્ટી ક્લોકવાઇઝ એ જમણી સાઈડ થાય. હવે જો હું અહીંથી આમ ચાલુ, બરોબર, જો હું આ બાજુની સાઈડ ચાલુ તો એ એન્ટી ક્લોકવાઇઝ ના થાય, બરોબર? તો એ ડાબી થઈ જાય, જે ક્લોકવાઇઝ થઈ જાય, જે આપણી સૂત્ર આપણી રકમ પ્રમાણે ખોટું છે, બરોબર? તો આ આર ભાઈ જે છે એ આ બાજુની સાઈડ ચાલશે, એન્ટી ક્લોકવાઇઝ એટલે કે જમણી બાજુ. તો આર ના જમણે ત્રીજો છે, આ આર છે ને, બરોબર, એના જમણે આર પછીનો આ પહેલો, આ બીજો અને આ ત્રીજો કોણ છે? તો કે ક્યુ છે. સમજાયું મિત્રો કે નહીં? નથી સમજાયું? ચાલો ફરીથી સમજવાનો પ્રયત્ન કરીએ. જો બધાથી પહેલા મિત્રો અહીંયા સમજાવું છું, બરોબર? પી ભાઈ જે છે એ ક્યુ ને ડાબે, ચાલો અહીં ક્યુ મૂક્યા, ક્યુ ની ડાબી સાઈડ આ થઈ, કેટલામાં છે? તો કે બીજો છે, તો કે આ પહેલો અને આ બીજો કોણ? તો કે પી ની વાત હતી સાહેબ, બરોબર? ચાલો તો કે જે એટલે કે ક્યુ ની વાત છે, ક્યુ જે છે પાછા આર ના જમણે ત્રીજો છે, બરોબર? આર ના જમણે એટલે હું જો અહીંયા મૂકું આર, બરોબર, તો આ આર ની જે છે જમણી બાજુ એટલે કે એન્ટી ક્લોકવાઇઝ સાઈડ જે છે, તો પહેલો, બીજો અને ત્રીજો કોણ છે? તો કે ક્યુ છે. આ ખાલી મિત્રો ઇક્વેશન મૂકું છું, દાખલા નથી. આમાંથી પ્રશ્નો તમને આ જ રીતના પૂછાવાના છે, પણ આ માત્ર એક્સપ્લેનેશન છે, બરોબર? એમાંથી આગળ હજુ છે નહીં. ચાલો મિત્રો, આ બધી વસ્તુ તમને સમજાઈ ચૂકી હોય તો હવે મિત્રો આપણે આગળ વધીએ એક્ઝામ્પલ તરફ, ઉદાહરણ તરફ, બરોબર છે મિત્રો? ચાલો મિત્રો, આવા મોટા મોટા ફકરા ટાઈપના જ પ્રશ્નો છે, બરોબર? એટલે પ્રશ્ન જોઈને બીવાનું નહીં, સમજો, બરોબર છે? કારણ કે એમાં હોય કાંઈ નહીં, પણ આ લોકોને પ્રશ્ન પૂછવા માટે તે 5-6 વાક્યો જોઈએ એટલે લેન્થ વધી જાય પ્રશ્નની. પણ મિત્રો સૌથી મહત્વની વસ્તુ એ છે કે આની અંદર જો તમે ડાબી જમણી આપવામાં ભૂલ કરી લીધી, બરોબર, ક્લોકવાઇઝ એન્ટી ક્લોકવાઇઝ આપવામાં ભૂલ કરી લીધી, એટલે પછી તમારો આખો પ્રશ્ન ખોટો પડશે, બરોબર છે? તો એ વસ્તુ મિત્રો ધ્યાન રાખજો તમે થોડી ઘણી કે આવી ભૂલ થાય નહીં. હવે મિત્રો જો આગળનો પ્રશ્ન જે છે, બરોબર, તે આપણે સમજતા જઈએ અને એને સોલ્વ કરવાનો પ્રયત્ન પણ કરતા જઈએ. જો મિત્રો એક એક વાક્ય આપણે લેશું અને એને સોલ્વ કરવાનો પ્રયત્ન કરશું, એટલે તમને ખબર પડવી જોઈએ કે કઈ રીતના પ્રશ્ન સોલ્વ થાય છે, બરોબર છે? જો ભાઈ એ બી સી ડી અને ઈ, બરોબર, પાંચ વ્યક્તિઓ એક વર્તુળાકાર ટેબલ ફરતે, પાંચ વ્યક્તિઓ એક વર્તુળાકાર ટેબલ ફરતે કેન્દ્ર તરફ મોં રાખીને બેઠા છે. ચાલો તો સૌથી પહેલા એક વર્તુળાકાર ટેબલ, બરોબર છે? ચાલો એક વર્તુળાકાર ટેબલ છે, બરોબર છે? એની અંદર કેટલા વ્યક્તિઓ બેઠા છે? તો કે સર 5 વ્યક્તિઓ બેઠા છે. ચાલો, 1, 2, બરોબર, 3, 4 અને એક આપણો સેન્ટર વાળો, કુલ 5 વ્યક્તિઓ બેઠા છે. જો મિત્રો હું સીધી વસ્તુ કરું છું કે આપણે વાક્ય sentence by sentence, word by word વાંચતા જઈએ છીએ ને સોલ્વ કરવાનો પ્રયત્ન કરતા જઈએ. પાંચ વ્યક્તિઓ કયા છે? એ, બી, સી, ડી ને ઈ. પાંચ વ્યક્તિઓ વર્તુળાકાર ટેબલ ફરતે અંદરની તરફ મોં રાખીને બેઠા છે, બરોબર? જો આ બધાનું મોં અંદરની તરફ છે. હવે જો બહારની તરફ મોં રાખવું ને અંદરની તરફ મોં રાખવું ને એટલે દિશામાં ઘણો ફેરફાર થઈ જાય, બરોબર? જો અત્યારે મારું બહારની તરફ મોં હોય તો મારી જમણી બાજુ જે છે એ મારી આ બાજુની થાય, પછી અંદરની બાજુ મોં હોય તો મારી જમણી બાજુ જે છે એ આ બાજુથી જાય, આનાથી એકદમ વિરુદ્ધ. એટલે એ પણ ખાસ ફોકસ કરજો, બરોબર છે? પાંચ વ્યક્તિઓ અંદરની તરફ મોં રાખીને બેઠા છે એક વર્તુળાકાર ટેબલ પર. હવે મિત્રો જોજો, મિત્રો હવે જોજો, હવે શું કીધું છે? તો કે સી એ ડી ના ડાબે બીજો બેઠો છે. તો સી એ ડી ના ડાબે બીજો બેઠો છે, એમાંથી આપણે જેની સાઈડ આપી છે તેને લઈએ તો ડી ના ડાબે, બરોબર? તો આપણે ભાઈ સાહેબ ડી જે છે એને અહીંયા લઈએ, બરોબર? ડી ના ડાબે, ડાબે એટલે ક્લોકવાઇઝ, બરોબર? ડાબા હાથ બાજુ એટલે આ બાજુની સાઈડ. કેટલામો છે? પહેલો અને બીજો છે. કોણ છે? તો કે સી છે, બરોબર છે? ચાલો, પહેલું જે છે એ સોલ્વ થઈ ચૂક્યું છે. હવે બીજું વાક્ય, બરોબર? જ્યારે બી એ ડી ના તરત જમણે બેઠો છે, બી એ ડી ના તરત જમણે બેઠો છે, બરોબર છે? ડી ના એટલે આમાં કઈ જેનું આપણને સાઈડ આપીને ત્યાંથી કરવાનું. બી એ ડી ના તરત જમણે બેઠો છે, ડી ના તરત જમણે, આ ડી છે એની તરત જમણે એટલે એના પછીનું સ્થાન, ડી ના તરત જમણે બેઠો છે કોણ? તો કે બી બેઠો છે. સમજાય છે મિત્રો કે નથી સમજાતું? બરોબર છે? હજી એકવાર મિત્રો ફરીથી સી એ, જો અહીંયા તમને બબ્બે આપેલા હોય ને, બરોબર, એમાંથી એકનો પ્રશ્ન હોય ને એકના આધારે બીજાનું સ્થાન આપ્યું હોય. જો સી નો પ્રશ્ન છે, ડી ના આધારે એનું સ્થાન આપ્યું છે, તો ડી ને આપણે જે છે એ પહેલા લેવાનું. અહીંયા બી જે છે એ પ્રશ્નમાં છે, તો ડી જે છે એના આધારે સ્થાન આપ્યું છે, તો ડી ના આધારે આપણે એનું સ્થાન મૂકવાનું છે. સમજાય છે? ચાલો હવે સી એ ડી ના ડાબે બીજો છે, બરોબર? સી એ ડી ના ડાબે પેલો ને બીજો છે, બરોબર? બી એ ડી ના તરત જમણે બેઠો છે, પેલો બીજો ત્રીજો તરત જમણે બેઠો છે. આટલી વસ્તુ કહી દીધી, બરોબર? જો મિત્રો આ વસ્તુ છે ને હું તમને કહું, આ તમને સમજાવી રહ્યો છું ને એટલે વાર લાગ્યો, બાકી આ 30 સેકન્ડ નો લાગ્યા, 15 સેકન્ડની અંદર આ બધા દાખલા સોલ્વ થઈ જાય. એટલે પણ સમજ્યા હોય, આપણને આવડ્યું હોય તો આપણે એ વસ્તુ કરી શકીએ, બરોબર? ચાલો હવે એ જે છે એ ભાઈ સાહેબ જે છે ઈ ના ડાબે બીજા બેઠા છે, બરોબર છે? એ ભાઈ સાહેબ જે છે એ ઈ ના ડાબે બીજા બેઠા છે. હવે જો મિત્રો, અહીંયા કેવું છે કે આ ત્રણ જગ્યા ભરાઈ ગઈ છે, બરોબર? એ ત્રણ જગ્યા સિવાયની બે જગ્યા ખાલી છે અને એ બે જગ્યા માટે પ્રશ્ન પૂછ્યો છે કે એ એ ઈ ના ડાબે બીજો બેઠો છે, બરોબર? તો હવે આ ત્રણ ની હારે કઈ સંબંધ આપણને લખ્યો નથી, પણ સીધું એમ લખી નાખ્યું કે એ એ ઈ ના ડાબે બીજો બેઠો છે. જો હવે મિત્રો, આમાં કેવું થાય, ફરીથી આપણે હતી એની જ મેથડ કરીએ. જો એ જે છે ઈ ના ડાબે, હવે જો હું ડાબે લખેલું છે, જો હું અહીંયા ઈ મૂકું ને તો એની ડાબી બાજુએ પહેલો અને બીજો જે છે એ થાય. ચાલો, આ રાઈટ છે. પણ જો મેં અહીંયા ઈ મૂક્યો હોય, બરોબર, તો થાય. જો અહીંયા ઈ મૂક્યો હોય તો એના ડાબે પહેલો, બીજો ને ત્રીજો થઈ જાય, બરોબર? એટલે આ સ્થાન મૂકવામાં પણ તમારે ધ્યાન રાખવું. મને ખબર છે ઘણા લોકોને બાઉન્સ જતું રહ્યું આ વસ્તુ. ચાલો, હજી એકવાર આપણે હમણાં સમજી લઈએ, પેલા આપણે દાખલો પૂરો કરીએ. તો બી, હવે આખું માળખું સેટ થઈ ગયું ને પછી એનો લાસ્ટ પ્રશ્ન હોય કે બી ના જમણે બીજું કોણ બેઠું છે? આ બી છે, બરોબર છે? આ બી છે, એની આ ડાબી બાજુ ક્લોકવાઇઝ હોય ને જમણી બાજુ આ હોય. પહેલો ને બીજો કોણ બેઠો છે? સી બેઠો છે. કોણ બેઠો છે? સી બેઠો છે. ચાલો, હવે ઘણા બધાને પ્રશ્ન થઈ ગયા, તો ફરીથી મિત્રો હું તમને આ વસ્તુ આપી દઉં, બરોબર છે? ચાલો સમજાવી દઉં. એક ટેબલ છે, એ ટેબલ ની અંદર પાંચ વ્યક્તિઓ અંદરની તરફ મોં રાખીને બેઠા છે, વર્તુળાકાર ટેબલ છે, બરોબર છે? એમાં મિત્રો આ પાંચ વ્યક્તિઓના નામ છે એ, બી, સી, ડી અને ઈ છે. પહેલી હિન્ટ મિત્રો એમાં તમને એ રીતના આપી છે કે જો ડી ના ડાબે બીજો બેઠો છે કોણ? તો કે સી. જો આવી રીતે વાક્ય લેવાનું, ડી ના ડાબે, ડાબે એટલે આ બાજુની સાઈડ બીજો બેઠો છે, પહેલો અને બીજો કોણ બેઠો છે? તો કે સી. ચાલો, આ એક તાળો મળી ગયો. બીજો તાળો, ડી ના તરત જમણે બેઠો છે, કોણ બેઠો છે? તો કે બી. ડી ના તરત જમણે એટલે આ બાજુ સાઈડ તરત જમણે બેઠો છે, કોણ બેઠો છે? તો કે બી. ચાલો, આ બીજો તાળો મળી ગયો. ત્રીજો તાળો, એ અને ઈ ના ડાબે, એ જે છે ઈ ના ડાબે, સોરી, ઈ ના ડાબે બેઠો છે કોણ? તો કે એ, બરોબર? ઈ ની ડાબે બીજો બેઠો છે. જો અહીંયા હું ઈ મૂકું તો પેલો અને બીજો જે છે એ આવે, સમજાણું? તો આ સેન્ટેન્સ સાચું પડે. હવે મેં અહીંયા ઈ મૂક્યો હોય તો ઈ ના ડાબે પહેલો, બીજો ને ત્રીજો એ આવે. અહીંયા તો આપણને કેટલામાં પૂછ્યો છે? બીજો પૂછ્યો છે. તો આ બંનેના સ્થાન આ રીતના જ ગોઠવી શકો છો તમે, બરોબર છે? બીજા કોઈ સ્થાન ગોઠવશો તો ખોટો પડી જશે. તો હવે મિત્રો એવો પ્રશ્ન પૂછ્યો કે બી ના જમણે બીજું કોણ બેઠું? બી ની આ સાઈડ ગણીએ તો ક્લોકવાઇઝ થાય તો એ ડાબી થઈ જાય, એન્ટી ક્લોકવાઇઝ જે છે એ જમણી સાઈડ થાય. તો કેટલામાં પૂછ્યું છે? બીજું પૂછ્યું છે. તો પહેલું અને બીજું કોણ છે? તો કે સી છે. તો આનો જવાબ જે છે એ સી આવે. કેવડી માથાકૂટ કરાવડાવી સર તમે, આ દાખલો તો કેમ સોલ્વ કરો ભાઈ? 15 સેકન્ડની અંદર સોલ્વ થઈ જાય, 15 સેકન્ડ. પણ પ્રેક્ટિસ કરેલી હોય તો, ઇંગ્લિશમાં આપેલો હોય કે ગુજરાતીમાં આપેલો હોય, 15 સેકન્ડની અંદર સોલ્વ થઈ જાય, બરોબર છે મિત્રો?
ચાલો, હવે આ દાખલો પણ તમને મિત્રો સમજાઈ ગયો હશે, બરોબર છે? તો આગળ જે છે આપણે એક દાખલો, સોરી, બે ઉદાહરણ જે છે મિત્રો હું તમને સ્ક્રીન ઉપર મિત્રો છેલ્લે આપીશ, બરોબર? જેના જવાબ મિત્રો તમારે કમેન્ટ્સ ની અંદર લખવાના છે, બરોબર? આ સ્ક્રીનની ઉપર છેલ્લે મિત્રો જે છે પેજનો ફોટો પાડીને આપીશ, બરોબર? એનો જવાબ તમારે કમેન્ટ્સમાં કરવાનો છે. હાલ આપણે હજી એક જે છે એક્ઝામ્પલ સમજવાનો પ્રયત્ન કરીશું, બરોબર છે મિત્રો? ચાલો હવે આગળ વધીએ. ચાલો મિત્રો, આપણે અત્યાર સુધી જે છે વર્તુળ વ્યવસ્થાની સર્કલની અંદર મિત્રો બેઠક વ્યવસ્થા સમજ્યા હતા, બરોબર? એ થોડું અઘરું પડતું, પણ હવે જે છે એક લાઈનની અંદર મિત્રો બેઠા હોય, એક સીધી લાઈનમાં, આડી લાઈનમાં, ઊભી લાઈનમાં ગમે એમ બેઠા હોય એના પ્રશ્નો આવશે, જે વર્તુળ કરતા સર્કલ કરતા પ્રમાણમાં સહેલા રહેશે, બરોબર? સમજવામાં અને સોલ્વ કરવામાં પણ એટલું બધું અઘરું લાગશે નહીં. તો મિત્રો હવે જો આપણે આગળ સમજીએ તો સૌથી પહેલા આપણે પ્રશ્ન વાંચવાનો અને સ્ટેપ બાય સ્ટેપ મિત્રો ફોલો કરતો જવાનો, સોલ્વ કરવાનો પ્રયત્ન કરતો જવાનો છે. તો સૌથી પહેલા પ્રશ્ન શું છે? એ, બી, સી, ડી અને ઈ પાંચ વ્યક્તિઓ, કેટલા છે? પાંચ વ્યક્તિઓ જે છે એક સીધી રેખામાં, બરોબર છે? એક સીધી રેખામાં ઉત્તર તરફ મોં કરીને બેઠા છે, બરોબર છે? એક સીધી રેખામાં ઉત્તર તરફ મોં કરીને બેઠા છે. મિત્રો આ વસ્તુ મારે જે છે અહીં લખવાનું ભૂલી ગયો છું. ઉત્તર તરફ મોં કરીને બેઠા છે, બરોબર? હવે મિત્રો અહીંયા ક્રમમાં નથી, જો કૌંસમાં લખ્યું, એનો મતલબ એવો છે કે આ પાંચે પાંચ વ્યક્તિ આવી જ રીતે બેઠા હોય લાઈન ટુ લાઈન એવું નક્કી નથી. હવે મિત્રો આપણો પ્રશ્ન શરૂ થાય છે. જો સૌથી પહેલા પાંચ વ્યક્તિઓ બેઠા છે, બરોબર છે? ઉત્તર તરફ મોં કરીને. ચાલો, આ એક, આ બે, ત્રણ, ચાર, ચાલો ત્રણ, ચાર અને પાંચ, બરોબર છે? ટોટલ પાંચ વ્યક્તિઓ બેઠા છે, 1, 2, 3, 4 ને 5. હવે મિત્રો અહીંયા શું કીધું છે કે સી જે છે એ ઈ ના, સી જે છે એ ઈ ના જમણે ત્રીજો બેઠો છે, તો ઈ ના જમણે ત્રીજો બેઠો. મિત્રો આવું હોય ને ત્યારે એકવાર તમારે આખી રકમ વાંચી લેવાની, પછી સોલ્વ કરવાનો પ્રયત્ન કરો. એનું કારણ હું તમને કહું હમણાં, બરોબર? પછી બી જે છે, બી ભાઈ એ ડી ના ડાબે ત્રીજો બેઠો છે. બધા એમ કે સર ઈ કઈ ફાયદો નહીં. ભાઈ ફાયદો એટલા માટે, હવે વાંચો તમે, સી એ આડી હરોળના જમણા છેડે બેઠો છે. સમજાય છે મિત્રો? જો આ આડી હરોળ છે, એનો જમણો છેડો આ થયો ને આ સી બેઠો છે. આ વસ્તુ એક આપણને ક્લિયર થઈ ગઈ. હવે કોઈ પણ પ્રકારની મૂંઝવણ રહેતી નથી, બરોબર? સી એ આડી હરોળના જમણા છેડે બેઠો છે એટલે પૂરું, એમાં કાંઈ માથાકૂટ જ નહીં. આ જમણો છેડો છે, ન્યા સી છે, બરોબર? તો ડી અને સી વચ્ચે કોણ બેઠું એ બધું પછીની વાત છે. હવે મિત્રો તમે સોલ્વ કરો. જો સી એ ઈ ના જમણે ત્રીજો છે, બરોબર? ઈ ના જમણે, મિત્રો, જો હું આ ઈ મૂકું, બરોબર? ઈ ના જમણે ત્રીજો, એટલે આ જમણી બાજુ પહેલો, બીજો ને ત્રીજો કોણ છે? તો કે સી છે. ચાલો, આપણું પહેલું જે છે સેન્ટેન્સ, પહેલું જે વાક્ય છે તે આપણું સોલ્વ થઈ ચૂક્યું છે, બરોબર છે? હવે મિત્રો આગળનો પ્રશ્ન, તો કે બી જે છે એ ડી ના ડાબે બીજો બેઠો છે. કેટલામો? બીજો બેઠો છે. હવે જો મિત્રો, બી ડી ના ડાબે બીજો, હવે જો હું અહીંયા ડી મૂકું, બરોબર? ડી ના ડાબે બીજો છે, અહીંયા ડી મૂકું તો પહેલો ને બીજો ત્યાં તો સી આવી જાય, અહીંયા ડી આવશે ને અહીંયા ડી મૂકું, બરોબર? તો ડી ના ડાબે પહેલો ને બીજો કોણ છે? તો કે બી છે સર. કોણ છે? બી છે, બરોબર છે? ચાલો, તો સી આડી હરોળમાં જમણા છેડે બેઠો છે. હવે મિત્રો સીધી વસ્તુ છે, તો ડી અને સી ના વચ્ચે કોણ હશે? જો મિત્રો અહીંયા ઉતાવળમાં મારે જો ડી ના ડાબે બીજો બેઠો છે, કોણ? બી. તો મેં જે છે ડી ના જમણે મૂકી દીધો, બરોબર? તો ડી ના ડાબે આવે, તો અહીંયા હું ડી મૂકીશ, બરોબર છે? જો અહીંયા હું ડી મૂકીશ તો ડી ના ડાબે પહેલો ને બીજો કોણ આવશે? ડી આવશે. જો આ રકમ પ્રમાણે, બરોબર છે? તો હવે મિત્રો અહીંયા તો આ બંનેની વચ્ચે એક જ વ્યક્તિ વધે, કોણ છે? તો કે એ છે. તો એ અહીંયા જ આવશે, કન્ફર્મ છે. તો ડી અને સી ના વચ્ચે કોણ બેઠું છે? આ ડી ભાઈ છે અને આ સી ભાઈ છે, એની વચ્ચે કોણ છે? એ ભાઈ છે. સર કન્ફ્યુઝ કરી દીધા તમે આ બધું લાંબુ લાંબુ ખેંઈ ખેંઈ, બરોબર ને? ચાલો ટૂંકામાં સમજાવી દો. સૌથી પહેલા પાંચ વ્યક્તિ બેઠા છે, બરોબર? પાંચ વ્યક્તિ બેઠા એમાં આપણને રકમની અંદર એમ તો કહી દીધું કે જમણી બાજુનો જે છેડો છે, બરોબર છે? કઈ બાજુનો? તો કે જમણી બાજુનો, એટલે આ જમણી બાજુના છેડે તો સી ભાઈ બેઠા છે, કન્ફર્મ થઈ ગયું, બરોબર? પછી આ વાક્યની અંદર એમ કીધું કે સી જે છે ને પોતે ખુદ એનું સી નું સ્થાન, તો કે ઈ ની જમણી બાજુ ત્રીજો છે. તો આ જો અહીંયા ઈ હોય તો આ પેલો, બીજો અને આ ત્રીજા સ્થાને કોણ છે? સી છે. આવું આ સેન્ટેન્સ ની અંદર કીધું. પછીના સેન્ટેન્સમાં એવું કીધું કે ડી ના ડાબે બીજો, આ ડી જે છે એની આ ડાબી બાજુ થાય, પેલો અને બીજો કોણ છે? તો કે બી છે, બરોબર છે? પછી તો કે હવે સર એક એ વધ્યો તો એની જગ્યાએ એક અહીંયા જ ખાલી હતી, ત્યાં મૂકી દીધો. હવે એમ પૂછ્યું કે ડી અને સી ની વચ્ચે કોણ બેઠો? સર એ જ બેઠો છે, એ જ બેઠો છે, બીજો કોઈ નથી બેઠો, એ જ વ્યક્તિ છે, બરોબર છે? ચાલો તો મિત્રો ચાલો હવે વસ્તુ આપણે થોડી સમજીએ. તો મિત્રો વસ્તુ સમજીએ તો એક જ મિનિટ. ચાલો મિત્રો, તો આપણા ચેપ્ટરની અંદર બેઠક વ્યવસ્થા સિટિંગ અરેન્જમેન્ટની અંદર જે સમજ્યા જેવી વસ્તુ હતી તે આટલી જ હતી, વધારે નહીં, બરોબર? આ જ મેથડના મિત્રો દાખલા પૂછાય, જેમાંથી તમારે સોલ્વ કરવાનો પ્રયત્ન કરવાનો રહેશે, બરોબર છે? વધારે કંઈ ખાસ છે નહીં. તો મિત્રો મેં ગણિત અને રીઝનિંગ આ બંનેની પીડીએફ જે છે ગ્રુપમાં મૂકી દીધી છે, ત્યાંથી તમારે પ્રેક્ટિસ કરવાની છે મિત્રો, બરોબર છે? તમારી જાતે પ્રેક્ટિસ કરવાની છે. તો મિત્રો પ્રેક્ટિસ કરવાનું ભૂલતા નહીં અને નોટ્સ બનાવવી હોય તો મિત્રો આના ફોટા મને મોકલજો, કેવી નોટ્સ બની છે, કેટલું મિત્રો હવે જે છે એ તમારો કોન્ફિડન્સ અથવા તો જે કન્સિસ્ટન્સી હતી એ હજી સુધી રહી છે તે પણ હું જોઈશ, બરોબર? વધારે કંઈ ના કહેતા મિત્રો, આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.